હું મારા સુનિલ ચૌધરી આયુર્વેદ મારા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારું આયુર્વેદનું આ કામ, સેવાનું કામ 15-20 વર્ષથી છે. આજે અહીં મીનાક્ષીબેન કરીને મોરા ગામ, મોરાબાદ, મોરાબાદ એટલે ક્યાં આવ્યું?
મોરાબાદ. ઉચ્છલ તાલુકો.
ઉચ્છલ તાલુકો એટલે નવાપુર.
ઉચ્છલ, ઉચ્છલ.
ઉચ્છલ તાલુકો. તો ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ બેન આવ્યા છે. લગભગ ઉંમર કેટલી કહી?
હશે કંઈ 33.
33 વર્ષ, બરાબર. 33 વર્ષની ઉંમર છે આ બેનને. મીનાક્ષી બેન આવ્યા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ બેનને લગભગ 100 કિલોથી વજન લગભગ ઉપર હશે, 100 કિલોથી વજન લગભગ ઓછો હશે, બરાબર. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આમ તમે બતાવી દેજો વિડીયોમાં, હું માલિશ કરું છું. તો આ પ્રોબ્લેમ છે, હું તમને પાછો વાત કરીશ. તો આ પ્રોબ્લેમ તમારો જે થયો છે આ બેનને, એ પ્રોબ્લેમ મેં તમને જે આગળ કીધું કે આ બધું બેનને માસિક ધર્મની ગડબડી, માસિક ધર્મની ગડબડીને લીધે જ આ શરીર ફૂલી ગયું છે, બરાબર. હવે એમાં નિયમ કોઈ પાડ્યા નહીં, આપણે પરેજી કંઈ પાડી નહીં, તમને કંઈ ખબર પડી નહીં, એટલે આ વધતું ગયું, બરાબર ને? બરાબર. ચાલો, સરસ. ચાલો. વિડીયો બને તો શું છે, લોકો જોઈએ તો કોઈકને ખબર પડે. ચાલો, બરાબર છે. હા, પગલા. પગ સીધા રાખો બંને.
પગ સીધા રાખો.
આ બાજુ. આમ.
તો હવે મીનાક્ષીબેનનું પ્રોસેસર ચાલુ જ છે. હવે તમને હું 10 મિનિટની પછી એનું રિઝલ્ટ, અમે દવા પાવી છે અને લગભગ 10 મિનિટ થવાની ને, તો તમને 15 મિનિટમાં એનું રિઝલ્ટ બતાવી દેવા આ વિડીયોની અંદર. આ બેનને કેવું લાગશે, આ બેન જ તમને કહેશે કે મને કેટલા ટકા સરસ કંઈ ફરક લાગ્યો છે, કેવું લાગ્યું, તમને બતાવી દેશે, બરોબર? બેસી જાઓ. સીધા જ બેસી જજો, પગ લાંબા રાખજો.
ઢીલા રાખજે. કર નહીં કરવાનું.
તમારે જશોદાબેન. ચાલો જશોદાબેન, તમે બંને લેડીઝ છો એટલે એનું દર્દ તમે સમજી શકો છો, બરોબર? લેડીઝ લેડીઝનું દર્દ સમજી શકે છે કે આ પ્રોબ્લેમમાં કેટલી તકલીફ થાય આપણને, બરોબર કે નહીં? તો હવે આજે આ મીનાક્ષીબેનને તમે જોઈ શકો છો કે જેને પણ પ્રેગ્નન્ટ ડેટની ગડબડી થાય અથવા આપણે 4 દિવસની અંદર તમે કોઈ પણ વસ્તુનું ભૂલ કરીને તમે યુઝ કરો, દૂધ, દહીં, ઠંડા પીણા, કોઈ ફ્રૂટ સલાડ છે, લચ્છી છે, દૂધ છે, આવી વસ્તુ તમારે 4થી 5 દિવસ સુધી તમે પવિત્ર નહીં થાય ત્યાં સુધી નહીં લેવું જોઈએ. આ ભગવાનને નિષેધ મૂક્યો છે, પણ આપણે ભૂલ કરતા છે તે જ આ પરિણામ છે. કેમ કે ઠંડુ પડી જાય એટલે આપણું ડેટ ઓછું આવે, કેમ કે એનો પ્રવાહ ચાલતો હોય ને આપણે ઠંડુ પી લઈએ એટલે આ શરીર ઠંડુ પડી જાય એટલે આ ડેટ રોકાઈ જાય, એટલે બ્લડ ઓછું આવે. આ એક મહિનાએ તમારે ધારો કે 3, 4, 5% ઓછું આવ્યું, તો બીજે મહિને પાછી તે જ પરિસ્થિતિ તે જ ભૂલ થાય, તો પાછું બીજું 5% રહી જાય એટલે 10% થાય. ધીરે ધીરે 1 મહિનો, 2 મહિના, 3 મહિના કરતા કરતા ડેટ 2 દિવસ આવે, થોડું ઘણું આવે ને બંધ થઈ જાય, થોડું ઘણું આવે ને બંધ થઈ જાય, અને આપણે આપણા કામમાં વ્યસ્ત હોય, આપણને કંઈ ખબર પડતી નથી. આવી આખા દેશમાં અમારા આ ગુજરાતની અંદર મારે સુનિલ ચૌધરી યુટ્યુબ ચેનલ દ્વારા મારે એ જ જાણકારી આપવાનું છે કે આ વિડીયો દેશના ખૂણા ખૂણે સુધી જાય અને મારી બહેનો આવી રીતે તકલીફમાં નહીં પડે અને આ મારા વિડીયો જોઈને આ ભૂલમાં સુધારો કરે અને જીવનમાં સુખી થાય કે આવી તકલીફ નહીં પડે. કેમ કે આનો કોઈ જગ્યાએ ઉપચાર જ નથી. પહેલી વાતમાં આ વસ્તુ ગમે તેવી તમે કોઈ રિપોર્ટ કરાવો, તમે એને કંઈ સોનોગ્રાફી કરાવો, કોઈ પણ વસ્તુ કરો, પણ આવે આવે જ નહીં, આ વસ્તુ નહીં આવે. તો એને હું સારું કરીને બીજા વિડીયોમાં આ બેન આવશે ત્યારે હું પાછો બીજો વિડીયો બનાવીશ, ત્યારે હું બધાને સાબિત કરીને બતાવીશ કે મારે આ દવાથી મેં આ બેનને કેટલું રિઝલ્ટ આવી, બરોબર? તો આ તમે જોઈ શકો છો બેનને આવું આ પરિસ્થિતિ, આવો દરિયો જેવું પાણી અંદર આવું થઈ જાય તો બ્લડ કાથી ડેટ આવવાનું? ઠંડુ પડી ગયું, ડેટ આવે ખરું? કોઈ સંજોગે નહીં આવે. કેમ કે આ ભાગ ગરમ હોય તો જ ડેટ આવે ને, કેમ કે ઠંડુ પડી ગયું તો આવવાનું કાથી? સીધી સી વાત છે, બરાબર કે નહીં? બધાને ખબર પડી જાય કે આ પાણી આવી ગયું, હવે આ ડેટ નહીં આવે, બધાને જ ખબર. તો આપણે આ કારણનું દવા કરવાની છે, આનું રિઝલ્ટ લાવવાનું છે, તો ડેટ ઓટોમેટિક આવી જશે. ડેટ લાવવાની જરૂર જ નથી. પ્રોબ્લેમનો સોલ્વ નહીં કરી શકો તો ડેટ આવવાનું નથી, બરાબર કે નહીં? તો આ મારે આ જન જન સમાજ સુધી આ મારો વિડીયો જાય અને લોકો સુધરે અને આવો કોઈ પણ પ્રકારનો કોઈને પ્રોબ્લેમ હોય તો અહીંયા આવે અને મારી મુલાકાત લે, તો હું એને રસ્તો બતાવીશ, બરાબર? તો ચાલો આપણે થોડા તમારે આ તમે વિડીયો બંધ કરો. હું બીજો કેમ છો મીનાક્ષીબેન? તમે આવ્યા એટલે લગભગ અડધો કલાક થયા ને?
હા.
તમે એના પપ્પા છો ને?
હા.
બરોબર. તો તમારું નામ શું? જશોદાબેન. તો આ મીનાક્ષીબેનને આપણે હવે પૂછીએ, લગભગ 15 મિનિટ થઈ ચૂકી છે આપણે દવા પાવેલી એના. તો આપણે રૂબરૂમાં બધાને રૂબરૂમાં જ આપણે જાણવાનું છે એને રિઝલ્ટ આવ્યો કે નહીં આવ્યો. નહીં આવ્યો તો પણ વાંધો નહીં, ના આવ્યો હોય તો પણ આપણે વાંધો નહીં. તો આ પેશન્ટને આપણે પૂછી લઈએ, મીનાક્ષીબેનને આટલા દૂરથી આવ્યા છે ઉચ્છલ તાલુકામાંથી, તો આપણે એને પૂછી લઈએ. હું સુનિલ ચૌધરી આયુર્વેદ મારું ચેનલ છે, એમાં મારું કામ છે સેવાનું, આયુર્વેદનું કામ. મારું આ દવાખાનું છે, આ બાજુ જરા વિડીયો કરીને તમે બતાવી દેજો. આ મારી નાની અમથી એક દુકાન છે ને હું સેવાનું કામ કરું છું, બરોબર? તો આ જન જન સુધી આખા ગુજરાત કે દેશની અંદર આ મારો વિડીયો પહોંચે ને આવા જે બહેનો તકલીફમાં છે ને જેને કંઈ ખબર જ નથી કે આ મને શું પ્રોબ્લેમ છે, મારે શું કારણે આવું થયું છે, તો એવા બહેનો મારી મુલાકાત લે, મને ફોન કરે, ફોન કરીને પૂછે તો પણ હું એને રસ્તો બતાવી દેવા, બરોબર? તો એ મારું સેવાનું કામ છે. તો આ વિડીયો જેને જન જન સુધી પહોંચે ને બધા સુખી થાય. તો મીનાક્ષીબેન, તમે આવ્યા, તમે દવા પણ પીધી ખરી ને? બરોબર? તમે આવ્યા, તમને હું શરીર પણ માલિશ કરી દીધું, દવા પણ પીધી છે. તો આપણે હવે એને પૂછીએ કેવું છે. આવ્યા પછી દવા પીધી પછી અમને તમને કઈ ખબર, કઈ ફરક લાગે છે?
હા, ફરક લાગે.
જોરમાં બોલો.
હા, ફરક લાગે.
ફરક લાગે?
હા.
ફરક લાગ્યો તમને?
હા.
દવાની અસર થઈ તમને? કેવું હવે સારું લાગે છે કે કેમ તે તમે આ જરા કેવું?
હા, સારું લાગે.
સારું લાગે છે. તમે હવે પૂછો પૂરીને, તમને કેવું લાગે છે?
આ દુખાવો થતો હતો ને, વધારે નહીં થાય, ઓછો છે.
હા. ઓછો થાય, જરા જોરમાં બોલજો. ઓછો થતો છે. હમણાં તમે શ્વાસમાં, છાતીમાં શ્વાસ લીધો, દવા પીધા પછી કેવું લાગે છે?
હા, સારું લાગે છે.
સારું લાગે છે. તો આ મીનાક્ષી બેનને કેવું છે? તમે બેન એને પૂછો કેવું લાગે છે. પૂછો, પૂછો. પૂછો કેવું લાગે છે?
હા, સારું.
સારું લાગે, બરોબર? કેમ કે એટલા માટે પૂછવું પડે કે કોઈકને વિડીયોમાં કોઈકને ઉલ્લુ બનાવતા હોય, કોઈ જૂઠું બોલતા હોય, એવું પણ સમાજને લાગે. પણ મારું આ કામ નથી. મારે તો આખા દેશની અંદર આ વિડીયો પહોંચે અને અહીંથી આખા દેશના કોઈ પણ આવા વ્યક્તિ કોઈ તકલીફમાં હોય અને આવે તો હું એને સારું કરવા તૈયાર છું અને હું અહીંયા બેઠો છું, બરોબર? તો મીનાક્ષીબેન, સરસ, તને સારું લાગ્યું?
હા.
અમારા અહીંયા ધામમાં આવીને ગમ્યું?
હા.
અને હવે તમને વિશ્વાસ લાગ્યો સારું લાગી છે, હું સારી થઈ જવાય એમ?
હા.
કેટલા લગભગ 3-4 વર્ષથી પ્રોબ્લેમ હતો ને તમને, બરોબર કે નહીં?
હા. હા.
તો હવે આપણે ગાઈસ, આપણે આ મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌને સ્વાગત છે અને બધાએ મારા વિડીયો જોઈએ બધા ખૂબ ખૂબ આભાર. અને આ મીનાક્ષીબેન ઉચ્છલ તાલુકાથી આવ્યા છે, તો એ બેનને મોઢે તમે સાંભળ્યું. તો એ આપણે હવે આ વિડીયોને અહીં સમાપ્ત કરીએ અને બધાને મારા આ યુટ્યુબ ચેનલમાં ખૂબ ખૂબ ધન્યવાદ. તો જય હિન્દ, જય ભારત, જય કિસાન. અને મારા આ ચેનલને વધારામાં વધારે સબસ્ક્રાઈબ કરો, મારો આ વિડીયો ચેનલમાં જોતા રહો અને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરતા રહો, જેથી કરીને જન જન સુધી આ વિડીયો મારો પહોંચે એ મારી આશા છે. તો જય હિન્દ, જય ભારત, જય કિસાન.